પરેશભાઈ જાય છે. ઓ અરે ભાઈ, દેખાય છે, દેખાણી ને ઢેલ. પછી છે ને પાછું બતાવવાનું કીધું છે, જો બહુ વધારે થઈ જાય તો પછી કાંઈક બાટલા બાટલા કાંઈક ચડાવવા પડશે એવું. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. શરૂ કરતે हैं आज का काम लेके प्रभु श्री राम का नाम. જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેટલા વાગ્યા જોવો તમે, અત્યારે મોર્નિંગ થઈ 10:30 વાગે, નાઈને થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ. આમ તો જાગ્યો તો હું કદાચ 9 વાગ્યા કોર, 8:30 9. અને પછી થોડુંક વ્લોગ ને એવું અપલોડ કર્યું, થોડુંક એડિટ કરવાનું બાકી હતું. અને સાંજે આવ્યા, એટલે સાંજે એટલે આવ્યા એટલે સવાર જ પડી ગઈ હતી. આમ તો સવારના 5 વાગી ગયા હતા. સાંજે આપણે માંડવામાં ગયા હતા ને ત્યાં, અને નાની એમથી આપણે સેવા કરીને આવ્યા હતા. એ તમે આગળના બ્લોગમાં જોયું હોય છે, ન જોયું હોય તો ફટાફટ હજી જોઈ આવો, અને નવો છો તો જલ્દીથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે તો હજી કાંઈ મત બત દેવાનું ન હોય, ઘરેથી બધા દઈ આવ્યા છે અને બધા વયા ગયા પોતપોતાના કામે, અને હું અને ભાઈ છે એકલા ઘરે બસ. અને હજી એક બે કામ બાકી છે આપણે, તો એ પહેલાં કામ પતાવવાના છે, બરોબર. અને હજી આજ આખો દી ઓલા બધા તો હજી સૂતા જ છે. આપણે જે ગ્રુપના મેમ્બરો હતા 9, એમાંથી હું એક જાગી ગયો છું અને એ બધા હજી પોતપોતાના ઘરે સૂતા છે. મને એમ લગભગ તો એ બધા સાંજે જ જાગશે એવું લાગે છે મને, કેમ કે સવારમાં 5 વાગે આવ્યા હતા આપણે અને 8 વાગે જાગી ગયા. વ્લોગ અપલોડ કરવામાં થઈ ગયું હતું મોડું થોડુંક થોડુંક, એટલે 9 ને કાંઈક 30 થઈ ગઈ હતી ત્યારે વ્લોગ અપલોડ કર્યો. તો આપણો ટાઈમ છે 7 વાગ્યાનો, વાંધો નહીં, એટલા માટે તમને સોરી, બરોબર. અને ક્યારેક ક્યારેક છે ને ભાઈ આવું પણ બની શકે છે, કેમ કે આપણે ભાઈ સવારમાં 5 વાગે ઘરે આવ્યા અને વ્લોગ આમ એડિટ કરતો હતો ને ત્યાં ફોન આમ માથે પડતો હતો, એવું થતું. પછી સવારમાં છે ને જાગીને જોયું ને તો ભાઈ અડધો પોણો કરી નાખ્યો હતો અને થોડું ઘણું મેં એડિટ કરીને પછી એ બ્લોગ ચડાવી દીધો છે. કામ આવી ગયું છે. જો આ માતાજીની કંકોત્રી છે, અહીંયા આપણે હવે ઘરે ઘરે દેવા જવાની છે, એટલે અહીંયા શેરીમાં જ તે દેવા જવાની છે. હાલો ફટાફટ પહેલાં આ કામ પતાવી દઈએ. છે આપણે એક નાનું અમથું કામ પતાવવા માટે, તો હાલો આ ગાડી બાડી ચાલુ કરી દીધી છે અને પછી આપણે નીકળવી એક કામ પતાવવા. કામ હતું આનું, જો દવણું લેવાનું હતું, ખાલી નાનું અમથું કામ આવડું આ જ હતું, બરોબર. હવે દવણું લઈને પછી આપણે નીકળીએ પાછા ઘરે. આવી ગયું દવણું, હવે બની જાય જમવાનું. પડીએ ને આ છે આપણું લોકેશન, જ્યાં આપણે 12 કલાકનો ચેલેન્જ મારવાનો છે. જો સામે નીચે તમને શું દેખાય છે, જો દેખાય છે, દેખાણી ને ઢેલ, ઢેલ જ કહેવાય ને, બધા કોમેન્ટ કરી દેજો, આપણને ખબર નથી બહુ. આને કહેવાય શેવડી, એ તો તમને ખબર જ હશે. અને બાકી આમાં છે ને આપણે ચેલેન્જ કરવાની છે, એ પણ અત્યારે નથી કરવાનું, અત્યારે થોડોક સમય નથી. એટલે જો અહીંયા કેટલા બધા ઢેલ છે, ઝાઝા બધા, જો અહીંયા ઓહો હો હે એટલા બધા છે. અને આમાં જો ચીકુડી જો ભાગ્યા હો બધા, આપણે આવ્યા કે નહીં, એટલે જો બધા ભાગવા માંડ્યા. અહીંયા છે જો આંબા ને ચીકુડી ને એવું બધું છે. આમાં જો 12 કલાકનું આપણે જે ચેલેન્જ કરવાનું છે ને અહીંયા કરી નાખશું, બરોબર. આપણે આ લોકેશન ઓકે કન્ફર્મ. અને બાકી જો અહીંયા ઈંડોળો છે, તો આપણે ઘડીક હિંચકા ખાવી. અને ઓલા બધા બેઠા છે આમ ચીકુડીની નીચે ખાટલો ઢળીને બેઠા છે. અને આપણે ઘડીક આ બધું આપણે લઈ જવાના છે ગોપાલભાઈને, એ ગોપાલભાઈ આવશે પછી આપણે જવું છે, બરોબર. હાલો ત્યાં સુધી જોઈ લો તમે, આ બધા આવી વાડી છે, આવું ફાર્મ ઓલી બાજુ છે, વાડી આ બધું છે, જો નાળિયેરીનું બધું છે. વિડીયો તો ભાઈ અહીંયાથી આરામથી બની જાય, અહીંયા કોઈ બહુ તકલીફ જેવું નથી, કેમ કે યાર 12 કલાક કાઢવાની એટલે આમ જો ખાલી આમ હિંચકા ઉપર બેઠા બેઠા 12 કલાક વહી જાય એવું છે અહીંયા. આમ મજા આવે એવું જ છે. જો તમે સામે છે બંગલો અને નાળિયેરી, આમ જો ઢેલું કેટલી બધી આમ આટા મારે છે. અહીંયા હિંચકો છે, આ ખુલી હિંચકા ખાલી આપણે મિનિમમ 12 કલાકમાંથી 4 કલાક તો અહીંયા આમને હિંચકા ખાતા ખાઈને તે ટાઈમ વયો જાય એવું છે. એટલે અહીંયા કોઈ એવું તકલીફ એવું નથી. અને એમાં 2-3 ભાઈબંધ હારો હોય, મોજા દરિયા ગ્રુપના મેમ્બરો હોય, એટલે પછી કાંઈ ઘટે જ નહીં આપણે. હું હાલો તો એ બાજુ જાવીએ હવે, નગર પાછા ગોત છે, પાછા ગયો ક્યાં એમ ક્યાં ગયા જે આપણે છે ને ગોપાલભાઈને ઘરે લઈ જવાના છે.
Amazing!
જો
2,000 years later.
હાલો ઠંડુ ઠંડુ પાણી પી લે. બોલો જય મામા સરકાર. જો અત્યારે તડકાનો દેશી જુગાડ કર્યો છે, તડકો બહુ છે કે નહીં, જો આ આવું કારક કારક ચાલ છે ને, આવી ચાલ કારક કારક કામ લાગે છે અમને. જો પરમારભાઈ ને બહુ તડકો લાગતો લાગે, કેમ લાગે તડકો લાગે છે? અહીંયા તડકો લાગે છે. નિમેશભાઈ ની બધા જો આમ જો, આ બંદો એવો છે ને એને તરતા નથી આવડતો. જો માછલા ઘોડે દોડે છે. ગોપાલભાઈ ક્યાં ગયા? હાલે ગોપાલ, હાલે. હાલો પરેશભાઈ જાય છે. ઓ અરે ભાઈ, તો પરેશભાઈ ની બધા જો નાઈ નાઈ આવી ગયા છે ને થાકી ગયા છે. હાવ
થાકી ગયા છીએ, બેઠા છીએ.
મોજ આવી ને. પણ ક્યાં આવ્યું છે?
આ આવ્યો છે આપણે મહેસાણા વટીને આગળ. આપણે જે કયો આપણો ઓકલેન્ડ મહેસાણામાં આવ્યો છે ને એના વટીને આગળ વોટર પાર્ક આવ્યો છે. બહુ મોટા મોટો છે. તમે લોકો પણ આવો, મોજ કરો.
જો વોટર પાર્કમાં આવ્યા છે અને આમ એનું ખાલી લોકેશન જો, ખાટલા ઢાળી ઢાળીને જો બેસી ગયા છે આપણા ભાઈ બહેનો. એક તો હજી જો નાય જ છે, હજી નાવાનો ધરાણો જ નથી ભાઈ હજી. બાકી નાઈને જો થાકી ગયા અને નીકળી ગયા. કરવાના કામ. જો કેરી આવી ગઈ છે. ઓ ભાઈ, એટલે મસાલો તો બહાર બી ગયો.
પડ્યો કે ન પડ્યો? હલાય નહીં. લોડા સારી નાખી બોલે.
બાકી રસ આવી ગયો ને જો.
કઈ ભાષામાં સમજાવું તમે?
બાકી શેરડીનો રસ્તો અત્યારે આમ જો પરસેવો વળે.
એમ કીધું.
2,000 years later.
Shri Ramdev Pir મહારાજના મંદિરે દર્શન કરવા માટે શ્રીફળ અગરબત્તી લઈ લીધી છે.
When star falls into the sky, and summer was a lie, going to the end of time, I
શ્રીફળને એવું વધારી નાખ્યું છે અને હવે અમે બે નીકળીએ છીએ ઘર બાજુ.
A few moments later.
મુકેશભાઈની દવા લેવા માટે, કારણ કે એ ભાઈને થઈ ગઈ છે થોડીક શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે.
ઉતરાને થઈ તાવ આવ્યો.
ઉધરા નહીં, ખાલી તાવ જ આવ્યો છે હાલો ભાઈ, અને શરદી થોડીક થોડીક છે, એ પાછું પાકું છે પાછું.
તું જેવો તેવો છે.
અને હમણાં ફ્લેટમાં કાંઈક નવું દવાખાનું બન્યું છે ને, ત્યાં પેલા ટ્રાય મારવી છે, ત્યાં જો મળી જાય ને તો વાંધો નહીં.
કામે મારે આવતો ગણાય છે.
હું ગયો મુકેશભાઈ, ત્યાં જાય છે અત્યારે દવા લેવા માટે.
રેડી રેડી.
તો જઈને આવ્યા ફેમિલી, પણ અત્યારે તો બહુ વાંધો નથી આવે મુકેશભાઈને, પણ 2 દિવસ પછી છે ને પાછું બતાવવાનું કીધું છે. જો બહુ વધારે થઈ જાય તો પછી કાંઈક બાટલા બાટલા કાંઈક ચડાવવા પડશે એવું કીધું છે.
બાટલા બાટલા સડાવો.
અત્યારે તો રાહત છે, બરોબર ને મુકેશભાઈ? રાહત છે ને?
બરોબર, આવ રાહત છે.
હા, અત્યારે તો રાહત છે ભાઈને. પછી 2 દી પછી જોવી છે શું થાય. આજના વ્લોગને અહીંયા એન્ડ આપી છે. તો વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય Shri Ram. Bye bye. Subscribe કરવાનું ભૂલતા નહીં.